બનાસકાંઠા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ પાલનપુર દ્વિતીય સત્રાંત પરીક્ષા એટલે કે varshikparixa બે હજાર ચોવીસ ધોરણ સાત વિષય ગુજરાતીનું આજે આપણે પેપરસોલ્યુશન જોવાના છીએ. તો એમાં છે પ્રશ્ન એક, આપેલા ફકરાના આધારે નીચે આપેલા પ્રશ્નના જવાબ લખો. તો અહીંયા એક ફકરો આપ્યો છે, એના આધારે પાંચ પ્રશ્નો છે, એના આપણે જવાબ સોલ્યુશન જોવાનું છે.
ચલો, પ્રશ્ન એક છે કે વેનિસ શહેર શાનાથી બનેલું છે? તો વેનિસ શહેર ટાપુઓથી બનેલું છે. પ્રશ્ન બે છે, વેનિસ શહેરમાં મોટરકાર કે બસો કેમ નથી? કારણ કે ત્યાં સડકો નથી. વેનિસમાં નાવડીઓની શી વિશેષતા છે? તો નાવડીઓ ચપટા તળિયાવાળી અને લાંબી નાવડી છે. ચોથો કે વેનિસમાં ટાપુઓ શાનાથી જોડાયેલા છે? તો વેનિસમાં ટાપુઓ પુલથી જોડાયેલા છે. પાંચમો પ્રશ્ન કે ગોંડોલા કોને કહેવામાં આવે છે? તો ચપટા તળિયાવાળી જે લાંબી નાવડી છે એને ગોંડોલા કહેવામાં આવે છે. ચલો, પ્રશ્ન બેનો અ, નીચેના પ્રશ્નના જવાબ લખો. તો એમાં ત્રણ પ્રશ્નો છે કે ગાંધીજીના મતે શારીરિક કેળવણીનું વિદ્યાભ્યાસમાં સ્થાન કેવું હોવું જોઈએ? બીજો છે, નવા બૂટ મળતા લેખકને કેવો અનુભવ થયો? અને ત્રીજો પ્રશ્ન છે કે સોમનાથે આપેલો કાગળ જીવરામ ભટ્ટ શા માટે વાંચવાની ના પાડે છે? અને પ્રશ્ન બેના બમાં બે પ્રશ્ન છે કે ગ્રામમાતા કાવ્યને આધારે રાજાનું વર્ણન કરો અને બીજો છે નમેલી ડાળીના ઉદાહરણથી કવિ શું સૂચવે છે? તો આ પાંચે પ્રશ્નના જવાબનું સોલ્યુશન આપણે જોઈએ. ચલો, પ્રશ્ન બેનો અ, પહેલો પ્રશ્ન, ગાંધીજીના મતે શારીરિક કેળવણીનું વિદ્યાભ્યાસમાં સ્થાન કેવું હોવું જોઈએ? તો કસરતને શિક્ષણની સાથે કોઈ સંબંધ નથી એ વિચાર ખોટો છે. ગાંધીજીના મતે વિદ્યાભ્યાસમાં શારીરિક કેળવણીનું સ્થાન માનસિક કેળવણીનું જેટલું જ હોવું જોઈએ. ચલો, પ્રશ્ન બે, નવા બૂટ મળતા લેખકને કેવો અનુભવ થયો? તો નવા બૂટ મળતા લેખકને અનહદ આનંદ થયો. એ પહેરીને તે નીકળતા ત્યારે તેમને બજાર સાંકડી લાગતી. મેળો, લગ્નગાળો, પરીક્ષા અને દિવાળી જેવા બૂટ પહેરવાના પ્રસંગો તો એમને એમ જતા રહ્યા હતા, પણ છેવટે બૂટ મળ્યાના આનંદમાં અગાઉનો વિષાદ દૂર થઈ ગયો હતો. ચલો, પ્રશ્ન ત્રણ, સોમનાથે આપેલો કાગળ જીવરામ ભટ્ટ શા માટે વાંચવાની ના પાડે છે? તો કાગળ પાછો આપતા જીવરામ ભટ્ટે કહ્યું, આંધળો વાંચી શકે એવા અક્ષર છે તો અમે કાંઈ આંધળા નથી કે એવા અક્ષર વાંચીએ. દેખતો વાંચી શકે એવો કાગળ આપો તો અમે વાંચીએ. ચલો, હવે જોઈએ પ્રશ્ન બેનો બ. એમાં પહેલો પ્રશ્ન છે, ગ્રામમાતા કાવ્યને આધારે રાજાનું વર્ણન કરો. તો રાજા ક્ષણવાર માટે પ્રલોભનમાં આવી પ્રજા પ્રત્યે ખોટું વિચારે છે. મનુષ્ય માત્ર ભૂલને પાત્ર છે. રાજા ભૂલને સુધારી લે છે. એનું ઉદા દિલ હૃદય ક્ષણવારમાં બદલાઈ જાય છે. શેરડી રસહીન થઈ જવાનું રહસ્ય એને સમજાઈ જાય છે. બીજો પ્રશ્ન છે કે નમેલી ડાળીના ઉદાહરણથી કવિ શું સૂચવે છે? તો કવિ નમેલી ડાળીઓ દ્વારા જીવનમાં નમ્રતાનું મહત્ત્વ દર્શાવે છે. વૃક્ષ ઉપર ફળ આવે ત્યારે ડાળીઓ નીચી નમે છે, તેમ માણસે ધન, સત્તા કે કીર્તિ મળતા નમ્ર બનવું જોઈએ.
ચલો, હવે પ્રશ્ન ત્રણનો અ અને બ બંનેમાં પણ પ્રશ્નોના જવાબ જ છે. તો પ્રશ્ન ત્રણના અમાં બે અને પ્રશ્ન ત્રણના બમાં ત્રણ પ્રશ્નો છે. ટોટલ પાંચ પ્રશ્નોનું સોલ્યુશન આપણે જોઈએ. ચલો, પ્રશ્ન ત્રણનો અ, પહેલો પ્રશ્ન, સિંહે દરબારના ઉપકારનો બદલો કેવી રીતે વાળ્યો? તો એકવાર દરબારના ઘરમાં ખાતર પાડવા માટે ચોર ઘૂસ્યા. સિંહ દરબારના ઢોલિયા નીચે સૂતો હતો. અવાજ થતાં જ તે જાગ્યો અને ચોર પર ત્રાટક્યો. એક બે ચોર તો ત્યાં જ પૂરા થઈ ગયા અને બીજા ઘાયલ થઈને ભાગ્યા. આ રીતે સિંહે દરબારના ઉપકારનો બદલો વાળ્યો. ચલો, બીજો પ્રશ્ન જોઈએ. ધનપાલ શેઠે વહુઓનું પારખું સી રીતે કર્યું? તો ધનપાલ શેઠે વહુઓનું પારખું કરવા માટે એક યુક્તિ વિચારી. તેમણે ચારેય વહુઓને બોલાવી દરેકને ડાંગ ડાંગરના પાંચ પાંચ દાણા આપ્યા. એ દાણા કાળજીપૂર્વક સાચવી રાખવા અને માગું ત્યારે પાછા આપવા કહ્યું. તો આ રીતે એમણે વહુઓને વહુઓ ચાલાક અને ઘરરખું છે કે નહીં એ તે એમણે જાણ્યું.
ચલો, પ્રશ્ન ત્રણનો બ, માતાની આંખમાં અને કાળજામાં શું શું ભરેલું છે? તો માતાની આંખ અમૃતથી ભરેલી છે અને માતાના કાળજામાં અનેક અરમાન ભરેલા છે. પ્રશ્ન બે જોઈએ. સંત અને અગરબત્તીનો મહિમા શા માટે ગવાયો છે?
તો સંત અને અગરબત્તીનો મહિમા કરતા સુભાષિતમાં કહેવાયું છે કે જગતમાં કોઈ ખૂણે પોતે બળીને બધે સુગંધ ફેલાવનારા બે જ જન્મ્યા છે, એક અગરબત્તી અને બીજો સંત. ચલો, ત્રીજો પ્રશ્ન જોઈએ. વૃદ્ધા આંખમાં આંસુ સાથે શું બોલ્યા? તો વારંવાર શેરડી કાપવા છતાં રસનું એક ટીપું પણ ન પડ્યું ત્યારે વૃદ્ધા રડતા રડતા આંખમાં આંસુ સાથે બોલ્યા કે ધરતી રસહીન થઈ છે, રાજા દયાહીન થયો છે, એ સિવાય આવું બને નહીં. તો આવું બોલ્યા.
ચલો, હવે જોઈએ પ્રશ્ન ચાર. આપેલા વિષય પર આઠથી દસ વાક્ય લખો. તો એમાં પ્રાણી સંગ્રહાલયની મુલાકાત. તો બાળકે જે પણ પ્રાણી સંગ્રહાલયની, કાંકરિયાની કે કોઈ મુલાકાત લીધી હોય તો એમાં એને શું શું જોયું, કેવું લાગ્યું, કેવા અનુભવ થયા, એનું વર્ણન બાળક આઠથી દસ વાક્યમાં કરશે. આગળ જોઈએ પ્રશ્ન પાંચનો અ, આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ આપી તેનો વાક્યમાં પ્રયોગ કરવાનો છે. તો આશીષ એટલે આશીર્વાદ. તો એનું વાક્ય બાળક એની ભાષામાં કોઈ પણ કરશે કે મને માતાએ આશીર્વાદ આપ્યા, એ રીતે. બીજું છે સંપત્તિ તો મિલકત. તો મારી મારા પપ્પા પાસે અઢળક સંપત્તિ છે, એ રીતે વાક્ય બની શકે. બ જોઈએ, આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો. આવડત તો અનઆવડત અને તડકો તો છાંયડો. એના પણ વાક્ય બાળક એની ભાષામાં કરશે.
ચલો, હવે જોઈએ ક, આપેલા રૂઢિપ્રયોગોના અર્થ આપી તેની વાક્યમાં પ્રયોગ કરો. જીવ બળવો તો ચિંતા થવી અને બીજું છે ધુઆ પુઆ થવું તો ખૂબ ગુસ્સે થઈ જવું. વાક્ય એની ભાષામાં બાળક કોઈ બી લખે, આપણે જે સમાનાર્થી જે રૂઢિપ્રયોગ છે એ અંદર આવી જાય અને વાક્ય અર્થપૂર્ણ હોય તો બાળકને આપણે સાચું આપવાનું છે. ડ જોઈએ, આપેલા વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધો. સંગીતા અત્યારે હસે છે, તો અત્યારે એ ક્રિયા વિશેષણ છે. બીજું છે કશિશ સરસ લખે છે, તો સરસ એ ક્રિયા વિશેષણ છે. હવે ઈ જોઈએ, આપેલા વિશેષણનો ઉપયોગ કરી વાક્યમાં પ્રયોગ કરો. કેમ? તો હું ખોટો નથી એ કેમ સિદ્ધ કરવું?
પછી બીજું છે તીવ્ર, તો માતા પિતાને સોમનાથ લઈ જવાની તીવ્ર ઈચ્છા છે, બરાબર. ચલો, હવે પ્રશ્ન છ, આપેલા બિલના આધારે પ્રશ્નના જવાબ લખો. તો અહીંયા એક બિલ આપેલું છે ગુજરાત પુસ્તક ભંડારનું, એનું એડ્રેસ આપેલું છે, એમાં કયા કયા પુસ્તકો ખરીદ્યા, નંગ સેટ કેટલા લીધા, એનો ભાવ કેટલો છે, કુલ રકમ કેટલી છે, પછી નીચે બે ડિસ્કાઉન્ટ કેટલું આપેલું છે, કયું પુસ્તક નિઃશુલ્ક મળે છે, એ બધી ટોટલ વિગત બિલમાં લખેલી છે. હવે એના આધારે નીચે પ્રશ્નો પૂછ્યા છે, તો આપણે એના પ્રશ્નના જવાબ જોઈએ. ચલો, પહેલો પ્રશ્ન છે કે ડૉક્ટર રામભાઈએ કયા પુસ્તકના ઓછા સેટ ખરીદ્યા છે? તો સિંહાસન બત્રીસી એમાં આવશે. બીજો પ્રશ્ન છે, પંચતંત્રની વાર્તાઓ અને રંગ તરંગ વાર્તાના એક એક સેટ લઈએ તો કુલ કેટલી રકમ ચૂકવવી પડે? તો બંનેની થઈને બસો ને પચાસ રકમ ચૂકવવી પડે. ત્રીજો પ્રશ્ન છે, ડૉક્ટર રામભાઈને કયું પુસ્તક નિઃશુલ્ક મળશે? તો ફ્રીમાં કયું પુસ્તક મળશે? તો સત્યના પ્રયોગો. ચોથો પ્રશ્ન જોઈએ, બિલની રકમ કેવી રીતે ચૂકવવાથી ફાયદો થશે? તો ઓનલાઈન પેમેન્ટ કરવાથી આપણને ફાયદો થશે. પાંચમો પ્રશ્ન છે કે નિઃશુલ્ક શબ્દનો અર્થ જણાવો. તો કોઈ પણ પ્રકારની રકમ આપ્યા વગર, એટલે કે ફ્રીમાં. હવે જોઈએ પ્રશ્ન સાતનો અ, વિચાર વિસ્તાર કરો. તો અહીંયા બે વિચાર વિસ્તાર આપ્યા છે, તો બાળક એની ભાષામાં વિચાર વિસ્તાર લખશે. નીચે બમાં છે, આપેલા ગદ્યનું પદ્યમાં રૂપાંતર કરો. તો એક ફકરો આપેલો છે બે ત્રણ લીટીનો અને એનું પદ્યમાં રૂપાંતર કરવાનું છે. તો નીચે આપણે પદ્યમાં રૂપાંતર કરેલું જ છે કે પાન પાનમાં ટસરે ટમકી સોના જેવી સવાર સેજી, ટવકે ટવકે ચોગમ રણકી સોના જેવી સવાર છે જી, ક્યાંક કમળ સરોવરમાં ચમકી અને પનઘટ પર બેડામાં ઝબકી સોના જેવી સવાર છે જી. ચલો, હવે પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નના જવાબ આપો. તો અહીંયા આપણે આ નીચેના પ્રશ્નના ત્રણ છે પ્રશ્નો, એનું સોલ્યુશન નહીં કરીએ, કારણ કે આમાં બાળકને પોતાની મૌલિકતા લખવાની છે કે જો તમારે એક પ્રવાસનું આયોજન કરવાનું હોય તો તમે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખશો. પછી બીજો છે, જો તમે મેળામાં ગયા હોય અને તમારા માતા પિતાથી વિખૂટા પડી જાઓ તો તમે શું કરશો? શાળામાં સત્રાંત પરીક્ષા છે અને તે જ સમયે ઘરે ઘેર તમારી બહેનના લગ્ન છે તો તમે શું કરશો? તો આમાં બાળક પોતાના વિચારો રજૂ કરશે, તો આમાં આપણે સોલ્યુશન કરવાનું આવતું નથી. પ્રશ્ન નવ જોઈએ, આપેલા વિષય પર અહેવાલ લેખન કરો. તો આમાં પણ જે શાળામાં ઉજવાય રમતોત્સવની ઉજવણી, શાળામાં ઉજવાયેલ વિજ્ઞાન મેળાની ઉજવણી, તો શાળામાં જે રીતે ઉજવણી કરી હોય, જે આપણે શણગાર્યું હોય કે કોઈ પ્રસંગ કર્યો હોય તો એનું બાળક વર્ણન કરશે. પછી આગળ જોઈએ પ્રશ્ન દસનો અ, શબ્દકોશના આધારે માગ્યા મુજબ જવાબ લખો. પ્રશ્ન દસનો અ, શબ્દકોશના આધારે માગ્યા મુજબના જવાબ લખો. તો એમાં પ્રથમ છે એમાં સંતોષ, શૈક્ષણિક, સામાજિક અને સંજોગ. આપેલ શબ્દો પૈકી શબ્દકોશના ક્રમમાં પ્રથમ શબ્દ કયો આવશે? તો એમાં આવશે સંજોગ. બીજું છે અનંત, અંતર, અંધકાર, અધિકાર. આપેલ શબ્દો પૈકી શબ્દકોશના ક્રમમાં ત્રીજો શબ્દ કયો આવશે? તો આવશે અંધકાર. પછી ત્રીજા નંબરમાં છે કે ઉજાસ, ઈમેલ, ઉજાણી અને ઉલ્લાસ. આપેલા શબ્દો પૈકી શબ્દકોશના ક્રમમાં બીજો શબ્દ કયો આવશે? તો એમાં આવશે ઉજાસ.
ચોથું જોઈએ, પ્રકાશ, પ્રવૃત્તિ, પ્રસંગ અને પ્રભાવ. આપેલ શબ્દો પૈકી શબ્દકોશના ક્રમમાં ચોથો શબ્દ કયો આવશે? તો એમાં આવશે પ્રવૃત્તિ. હવે બ છે, આપેલ શબ્દ જોડકા વાંચી બંનેના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. તો બંને શબ્દના અર્થ પણ આપવાના છે અને વાક્યમાં પ્રયોગ પણ કરવાનું છે. તો પહેલું છે જગ, તો એ પાણી ભરવાનું પાત્ર, અને જંગ તો આપણે યુદ્ધ. બંનેના વાક્ય બાળક એની ભાષામાં બનાવશે. પછી છે શાપ, શરણાઈનો શાપ મતલબ બદદુઆ, અને સાપ તો એનો મતલબ છે સરીસૃપ પ્રાણી. ચલો પ્રશ્ન અગિયાર જોઈએ. આપેલા સમયપત્રકના આધારે પ્રશ્નના જવાબ લખો. તો અહીંયા એક સમયપત્ર આપેલું છે કે બસ ક્યારે ઉપડે, પહોંચવાનો સમય, ક્યાં થઈને જશે, અને એના આધારે નીચે પ્રશ્નો પૂછ્યા છે, તો એના આપણે જવાબ જોઈએ. પહેલો છે કે ધવલને ધાનેરા જવું છે, તેની બસ અમદાવાદથી કેટલા વાગે ઉપડશે? તો છ ને ત્રીસ સવારે. બીજું છે, ઈડર જતી બસનું બોર્ડ શું હશે? તો અમદાવાદથી અંબાજી. ત્રીજો પ્રશ્ન છે, સવિતા શિરડી કેટલા વાગે પહોંચશે? તો દસ ને પંદર સવારે પહોંચી જશે. ચોથો પ્રશ્ન છે, અમદાવાદથી સાપુતારા જતા બસને કેટલો સમય લાગે છે? તો અગિયાર કલાકને ત્રીસ મિનિટ. પાંચમો પ્રશ્ન છે, અમદાવાદ અને સુરત વચ્ચે આવતા મુખ્ય બે સ્ટેશનના નામ આપો. તો વડોદરા વડોદરા અને ઝાડેશ્વર. મિત્રો, સોલ્યુશન સારું લાગ્યું હોય તો વિડીયોને કોમેન્ટ, લાઇક અને શેર કરવાનું ન ભૂલતા.